જે સાથે આગળ વાત કરીએ તો જુનાગઢ જોષીપુરા આદિત્ય નગર બે વિસ્તારમાં ખરાબ રસ્તાને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો છે. શહેરના જોષીપુરા આદિત્ય નગર બે વિસ્તારમાં છેલ્લા ત્રણ માસથી મહાનગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટરની કામગીરીને લઈને રસ્તો ખોદવામાં આવ્યો હતો, પરંતુ ગટરની કામગીરી બાદ રસ્તાની કામગીરી નહીં કરવામાં આવતા કાદવ કીચડના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. Story report by Paresh Budhbhatti. આવો જોઈએ શું છે સમગ્ર માંગ.
મારું નામ રમેશભાઈ બચુભાઈ કંડોલિયા છે. હું આદિત્યનગર બે વસીપુરામાં રહું છું. દાનવ એપાર્ટમેન્ટની સામે રહું છું. રોડ તો ખોદીને વયા ગયા, પાણીની લાઈન નાખી ગયા, ગટરની લાઈન નાખી ગયા, પણ રોડની પરિસ્થિતિ બહુ ખરાબ છે. નકરા કાદવ કીચડ થાય છે, મચ્છરનો ઉપદ્રવ છે, ગાડીઓ ચાલી શકતા નથી અને મચ્છર બહુ ઉપદ્રવ છે, માણસો બીમાર પડે છે. તો જેમ બને એમ વહેલી તકે આમાં રોડ ન બનાવો તો કાંઈ નહીં, પણ હવે ખાલી ભરતી કરી ને કંઈક પાણીનો કીચડનો રસ્તો કંઈક નિકાલ આવે એવી વ્યવસ્થા કરી આપવા વિનંતી.
તમારા નામ?
મારું નામ ભરતભાઈ લીંબાણી, આદિત્યનગર બેમાં હું રહું છું અને અહીંયા રસ્તાઓના એવા કામ કર્યા છે કે જે અઢી વર્ષની અંદર સરકારશ્રી એવું કહેવા માંગે છે કે અમે પંદરસો કરોડના કામ કર્યા છે અને આજની તારીખે પાંચ હજાર રૂપિયાના કામ દેખાતા નથી, તો આ પંદરસો કરોડ રૂપિયા ગયા ક્યાં? આજે ચાંદીપુરા જેવા રોગો બાળકોમાં છે. આરોગ્યની દ્રષ્ટિએ જોવો તો આરોગ્યમાં અત્યારે બાળકો ઘરે ઘરે બીમાર પડ્યા છે. કોઈ અધિકારીઓ પણ નથી આવતા, નથી કોઈ શાસક પક્ષો પણ નથી આવતા અને કોઈ સાંભળતું પણ નથી, કોઈ સાંભળતું પણ નથી. અને અવારનવાર આના વિડીયો પણ ફેસબુકમાં મૂકેલા છે, અહીંયા રૂબરૂ કીધા છે, પણ એનો પણ કોઈ ઉકેલ આવતો નથી.
હવે શું ઈચ્છો છો, શું થવું જોઈએ?
હવે જો આ નહીં કરવામાં આવે તો અમે તો એવું વિચારી રહ્યા છીએ કે અમે કમિશનરને ચેમ્બરમાં પાસે બેસી અને રામધૂન બોલાવશું. આ અમારી ઓલી છે.
જ્યોતિબેન જોશી.
જી બેન, તમારું નામ છે?
હા, જ્યોતિબેન જોશી. હું એટલી રજૂઆત કરું છું કે અમારા રસ્તાનો અમને પ્રશ્ન છે, બીજું કાંઈ અમને નથી. આદિત્ય બે, આદિત્ય બે ની અંદરથી અમે બધા બોલીએ છીએ. અમે બધા બહેનોએ કેટલી વખત રજૂઆત કરી, કેટલી વખત અરજી કરી, પણ એ લોકો છે ને કાંઈ પણ ધ્યાન નથી આપતા. અને જ્યારે જ્યારે કહેવા જાય ત્યારે ત્યારે કાંઈક બહાના બતાવી અને અમને ઓલું કરે છે, બરોબર. અને અત્યારે અમારા દારની અંદર પાણી ડોળું આવે છે, નર્મદાનું પાણી ડોળું આવે છે, અમે બધા વેચાતું પાણી લઈને પીએ છીએ. અને આદિત્ય બેની લાઈનો તોડી નાખી હતી તો અમે ટેન્કર મગાવતા દોઢસો દોઢસો રૂપિયાનું. તો હવે ઘરનું પૂરું કરવું કે શું કરવું? અમારે અહીંયા બધા મધ્યમ વર્ગ રહે છે, તો એ લોકો કાંઈ રજૂઆત સાંભળતા નથી. હાલતા અમે બધા બીમાર થઈ ગયા છીએ.
તો જ્યારે કે ત્યારે તો હવે અમે થાકી ગયા છીએ અને હવે છે ને અમે ઉગ્ર આંદોલન કરશું. અને બધા બહેનોએ આખા અમારી આદિત્ય બે વાળાએ નક્કી કર્યું છે કે અમે મતનો બહિષ્કાર કરશું, કારણ કે કોઈ સાંભળતા નથી. ને અમે પાંચ પાંચ હજાર રૂપિયા તો ખર્ચા કર્યા લાઈનના, એ લાઈન અમને કોઈ કરાઈ નથી દીધી. અને અમારા બાળકો પડ્યા છે કેટલા આયા, અને સ્કૂલે મૂકવા જવું હોય ને તો રોડ સુધી અમારે જવું પડે છે, કારણ કે કોઈ વાહન નથી આવતા. તો ગોઠણ ડૂબ પાણીમાં જેના પગ દુખતા હોય તો હાલી જ ન શકે, તેના બાળકને મૂકવા કેમ જાય? મારા જ બે ગોઠણ દુખે છે તો આમાં હાલવું મારે પ્રશ્ન છે, તો હું કેમ મારા બાળકને લઈને મૂકવા જઈ શકું? એટલા માટે મારી નમ્ર વિનંતી છે કે આ રોડનું ગમે તમે કરો, નહીતર પછી અમે ઉગ્ર આંદોલન કરશું.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.